સ્વામિનારાયણ ભગવાનની જય. ગુલાબના ફૂલની કેટલી બધી ટૂંકી જિંદગી છે. સવારે ખીલે, સાંજે કરમાઈ જાય છતાં આવું ગુલાબ પણ પોતાના જીવનકાળ દરમ્યાન કેવી સુવાસ પ્રસરાવતું રહે છે જ્યારે એ જ ગુલાબની આસપાસ ગોઠવાયેલા કાંટા ખૂબ લાંબી તેમની જિંદગી છે પણ એ જિંદગી બીજાઓને ત્રાસદાયક બનાવવા સિવાય બીજું કાંઈ જ નથી કરતી. નક્કી કરી લો કે ગુલાબના પુષ્પ જેવી નાની પણ રળિયામણી જિંદગી જીવવી છે કે પછી કાંટા જેવી લાંબી પણ ત્રાસદાયક જિંદગી જીવવી છે. દુ:ખી જરૂર દયાપાત્ર છે પણ પાપી તો એના કરતાંય વધુ દયાપાત્ર છે કારણ કે એકના ભૂતકાળમાં પાપ છે જ્યારે બીજાના ભવિષ્યમાં દુ:ખ છે. એક તો દેવું ચૂકવી રહ્યા છે જ્યારે બીજું દેવું વધારી રહ્યા છે. વેદનાથી બચવા ઈચ્છનારો કાંટાથી દૂર જ રહે છે. સુગંધ ઈચ્છનારો ફૂલ સાથે દુશ્મની નથી જ કરતો. તંદુરસ્તી ઈચ્છનાર વ્યસન નથી જ કરતો એમ દુ:ખથી ડરનાર પાપ નથી જ કરતો. વિશ્વની વાહવાહ મેળવ્યા પછી માણસે આત્મચિંતનના અરીસા સામે ઊભા રહેવું જોઈએ. એ આયનામાં રહેલું આપણું સ્વરૂપ જો ઉદાસ જોવા મળે તો જાણવું કે વિશ્વની વાહવાહ વ્યર્થ છે. સત્સંગ થયા પછી આત્મનિરીક્ષણ કરવું જોઈએ કે કેટલા સત્ તત્વ આપણામાં છે અને કેટલા અસત્ તત્વો છે. આપણામાં અંત:કરણનો અવાજ આપણને સ્પષ્ટ રીતે સંભળાય એ માટે સતત આત્મચિંતનની ટેવ પાડવી જોઈએ. પરમાત્માએ માણસને આ પૃથ્વી પર કેવળ શ્વાસોશ્વાસની ક્રિયા પૂરી કરવા નથી મોકલ્યા પરંતુ જિંદગીના એક એક ક્ષણનો સદુપયોગ કરી જીવનને સાર્થક કરવા માટે મોકલ્યા છે. જિંદગીના મળેલા અમૂલ્ય દિવસો સાર્થક કરવા માટે મનુષ્યે ભક્તિ અને પરોપકારમય જીવન જીવવું જોઈએ. લાંબુ જીવન એ જીવન નથી પણ સાર્થક જીવન એ જ જીવન છે. પશુઓ ઇન્દ્રિયગત જ્ઞાનમાં જ જીવે છે આથી એને મુક્તિનો અવસર નથી મળતો. બકરો ઘાસ જુએ છે તો ખાવા માટે કૂદી પડે છે. પરિણામે ધુત્કાર અને દંડા પડશે એની એને જાણ નથી પરંતુ મનુષ્ય જેટલો પરિમાણનો વિચાર કરીને કામ કરે છે એટલો જ એ ઉત્તમ ગણાય છે.
ઇતિહાસ તો કોક સરમુખત્યારનોય પણ લખી શકાય છે ને નવાઈ નથી, પણ મહત્વની વાત એ છે કે અનેક લોકોને પ્રેરણા મળી શકે એવું જીવન જીવતા રહીને આપણે કોઈકને માટે સમાચારરૂપ બનતા રહીએ અને આવનારી ભાવિ પેઢી માટે આપણે ઇતિહાસરૂપ બનતા રહીએ એ જ માનવજીવનનો મોટો લાભ છે. સ્વામિનારાયણ ભગવાનની જય.